સરથાણા વિસ્તારમાં એક દસ વર્ષની માસૂમ કિશોરીને ઘરમાં એકલતાનો લાભ લઈ તેના નરાધમ પિતાએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાની ઘટના બનતા જ પોલીસ દોડતી થવા પામી છે. શ્રમજીવી પરિવારની ત્રણ સંતાનોમાં મોટી દીકરીને પિતાએ જ હવસનો શિકાર બનાવતા ફિટકાર ચારો તરફથી વરસી રહ્યો છે. સરથાણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ગુજરે જણાવ્યું હતું કે સરથાણામાં એક દસ વર્ષની બાળા પર બળાત્કાર ગુજાર્યો હોવાનું કોલ મળતા જ પોલીસ દોડી ગઈ હતી અને પીડિત પરિવારના નિવેદન લેવાયા હતા. પરિવાર નેપાળી છે. લોકડાઉન બાદ ચાર મહિના પહેલા સુરત આવ્યું છે. ત્રણ સંતાનમાં બે દીકરી અને એક દીકરો છે. મોટી દસ વર્ષીય દીકરી ઘરમાં એકલી હતી ત્યારે ઘરમાં ઘૂસી માસૂમ કિશોરી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરાયું હતું. તો પોલીસે તપાસ હાથ ધરતા માસૂમને તેમના નરાધમ પિતાએ જ પીખી નાખી હોવાનું બહાર આવતા જ પોલીસ પણ ચોંકી જવા પામી હતી. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી નરાધમ પિતાને ઝડપી પાડ્યો હતો. જે અંગે પોલીસે વધુ માહિતી આપી હતી.
બનાવની વિગત એવી છે કે ગઈકાલે સરથાણા પોલીસને સાંજે સવા સાત વાગ્યાની આસપાસ ટેલિફોન વર્ધી સ્મીમેર હોસ્પિટલમાંથી મળેલી. વિગત એવી હતી કે દસ વર્ષની એક દીકરી ઉપર રેપના બનાવ બનેલા છે અને દીકરીને લોહી લુહાણ હાલતમાં સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલી છે. સરથાણા પોલીસ, લોકલ પોલીસ અને સિનિયર અધિકારીઓ તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ પહોંચ્યા અને બનાવ અંગે માહિતી મેળવવામાં આવેલ. બનાવમાં ફરિયાદી જે બેન છે એમની પ્રાઇમરી પૂછપરછ કરતાં એવી હકીકત જાણવા મળેલ કે પોતે સવારે સાડા પાંચ વાગ્યે પોતે એમના પતિ દરરોજ કામ કરવા માટે અલગ અલગ વિસ્તારમાં જાય છે. બેન છે એ કચરા પોતાના કામ કરે છે અને એમના મિસ્ટર છે એ બીજા પરચુરણ કામ અને ગાડીઓ સાફ કરવાના કામ કરે છે. બનાવના દિવસે સવારે સાડા પાંચ વાગ્યે એ લોકો ઘરેથી નીકળી ગયેલા. બપોરે એકાદ વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો છે આવી હકીકત એમના દેરાણીએ ટેલિફોનથી એમને જાણ કરી. આ લોકો ઘરે જઈ અને તાત્કાલિક ભોગ બનનારને નજીકની આરોગ્યમ હોસ્પિટલ પ્રાઇમરી સારવાર માટે લઈ ગયેલા અને ત્યાંથી એ સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગયેલા. બનાવની ડિટેલ વિગત એવી છે કે કોઈ લાંબા વાળવાળા વ્યક્તિ અને જેમાં કાનમાં કડીઓ પહેરેલી આવા વ્યક્તિએ બપોરે ઘરે બાળકો એકલા હતા ત્યારે ઘરમાં આવીને ભોગ બનનાર સાથે દુષ્કર્મ કરેલા છે અને દુષ્કર્મ કરી અને તેઓ જતા રહેલા છે. પ્રાઇમરી જે વિગત મળી એ પ્રમાણે બનાવ વખતે જે બીજા બે ભાઈ બહેન જે હતા એમને બાથરૂમમાં પૂરી દેવામાં આવેલા અને આ દુષ્કર્મ કરેલું છે એવું પ્રાઇમરી તપાસમાં પોલીસને જાણ થયેલી. સમગ્ર કેસ છે એકદમ બ્લેન્ક હતા, પોલીસને કોઈ પણ હકીકત જે તે વખતે જાણવા મળેલ ન હતી. પોલીસ માં ખાસ કરીને local P I Shri Gujjar, D staff P S I Karmata અને અમારા ડીસીપી આ લોકો સ્મીમેર હોસ્પિટલમાં ડિટેલ પૂછપરછ કરી અને નવ વાગ્યા સુધી આ લોકોએ જે માહિતી મળી એમાં એક જ વાત આવતી હતી કે લાંબા વાળવાળા વ્યક્તિ અને કાનમાં કડીઓ પહેરેલા એ આવી અને આ દુષ્મકર દુષ્કર્મ કરીને જતા રહેલા છે. દીકરીને પણ પ્રાઇમરી પૂછપરછ કરી આ જ વાતને ભોગ બનનાર સમર્થન આપતા હતા. પોલીસે તાત્કાલિક હોસ્પિટલથી જે પ્રાઇમરી પૂછપરછ કરી અને બનાવના સ્થળે પહોંચી અને ત્યાં લોકલ તપાસ ચાલુ કરેલ. તપાસ દરમિયાન એમના જે રજૂઆત હતા કે લાંબા વાળવાળા કોઈ વ્યક્તિ આવેલા છે, આ અનુસંધાને આજુબાજુની દુકાનો અને એરિયાના સોસાયટીના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા, લોકોની પૂછપરછ કરવામાં આવેલી તો એક વાગ્યાની આસપાસ આવા કોઈ વ્યક્તિ આવેલાના કોઈ સમર્થન મળતા ન હતા. અને આ તપાસ દરમિયાન રાતના બારેક વાગ્યા જેટલો સમય પોલીસને થયેલ. મીનવાઇલ પોલીસે સીસીટીવી ફૂટેજમાં ડિટેલ ચેક કરતા આ વર્ણનવાળા વ્યક્તિ ત્યાં આવેલાના કોઈ સમર્થન નહીં મળતા ઘર પરિવારના સભ્યો આવતા જતા દેખાયા અને એમાં એના પિતા અને એના મામાની અવરજવર સીસીટીવી ફૂટેજમાં જણાવેલ. એટલે રાત્રે પોલીસે એના પિતાજી અને એના મામાને રાઉન્ડ અપ કરી અને એ લોકોની વિગતે પૂછપરછ કરી. એ લોકોના કહેવા પ્રમાણે એ લોકો સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ જે મામા એમના હતા એ પણ રાત્રે ત્યાં રોકાયેલા હતા અને સવારે સાડા પાંચ વાગ્યે ત્યાંથી સ્થળ એ લોકોએ છોડી દીધેલ. ત્યાર પછી એ લોકો આવ્યા જ નથી અને એમના પરિવારના સભ્યોએ જાણ કરી ત્યારે બનાવ બન્યા બાદ આવેલાની વિગત જણાવેલ. પણ ખરેખર સીસીટીવી ફૂટેજમાં આપણને એના પિતાજી અને એના મામા એ બે વાર, એકવાર સવારે નવેક વાગ્યે અને બીજી વાર દસેક વાગ્યે એમની મુવમેન્ટ દેખાય છે અને ત્રીજી વાર ફક્ત એકલા બારેક વાગ્યાની આસપાસ એના પિતાજીની મુવમેન્ટ એટલે ઘરે આવે છે અને પછી એના પિતાજી એ ઘર બહાર જતા નથી. તો બનાવના સમયે ખરેખર એના પિતાજીની ઘરમાં હાજરી હોવાની પોલીસને પ્રાઇમરી હકીકત જે મળી ટેકનિકલ સર્વેલન્સના આધારે, એના આધારે પોલીસે એમાં વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ અને મહેનત કરતા એના પિતાજી એ આજે બનાવ બન્યો છે, બનાવના અનુસંધાને પિતાજીએ છેલ્લે પછી એ ભાંગી પડેલા અને એને સમગ્ર હકીકતની સવારે છ વાગ્યા સુધી પોલીસને જાણ કરેલી અને પ્રાઇમરી જે એમને જાણ કરેલી એને પોતાથી આ ભૂલ થયેલાનું એને કબૂલ્યું. અને એ આધારે આ ન્યૂઝપેપરમાં જે સમાચાર આવ્યા છે કે એક નરાધમ દ્વારા દસ વર્ષની બાળકી પર રેપ રેપ થયેલા છે, આ નરાધમ એ એનો સગો પિતા પોતે છે. આ પોલીસે સવાર સુધીમાં ડિટેક્ટ કર્યું છે અને જે ગુના ડિટેક્ટ કર્યા છે એમાં અહીંના ડિસ્ટાફ પીએસઆઈ કરમટા, અહીંના પીએસઆઈ ગુર્જર અને ડીસીપી ઝોન વન અને સિનિયર અધિકારીઓના માર્ગદર્શન અને સાથે સાથે આખી રાત દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સર્વેલન્સની કામગીરીમાં સાથે લાગેલી અને આપણે આ ગુના ડિટેક્ટ કર્યા છે. તો એવું કહી શકાય કે આ જે બનાવ છે એ પરિવારની અંદર જ બનેલો છે, કોઈ આરોપી બહારથી આવીને આ ગુનો કરેલા નથી અને આ ગંભીર પ્રકારના બનાવમાં પોલીસે આ જે આરોપી છે એ આરોપીને ડિટેન કરી અને એની બીજી પૂછપરછ હાલમાં ચાલુ છે અને એના વિરુદ્ધ આગળની જે કાર્યવાહી છે એ પોલીસ કરશે.
વધુમાં થોડા સમય પહેલા જ નેપાળી પરિવાર રોજગાર માટે સુરત આવ્યો હતો અને નરાધમ પિતા હોટેલમાં કામ કરતો હતો, જ્યારે માતા ઘરકામ કરી પરિવારને આર્થિક મદદરૂપ થતી હતી. ત્યારે માસૂમને તેને પીંખી નાખનાર નરાધમ પિતા વિરુદ્ધ હાલ તો ચોમેરથી ચારો તરફથી ફિટકાર વરસી રહ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.